ચિતલમાં મિલન કોટેક્સ ખાતે સીસીઆઈ દ્વારા ધારાધોરણ મુજબ કપાસની ખરીદીનો પ્રારંભ. ચિતલમાં મિલન કોટેક્સ ખાતે Cotton Corporation of India C C I દ્વારા ધારાધોરણ મુજબ કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રૂપિયા સોળસો બારના ભાવથી કપાસની ખરીદી હાથ ધરવામાં આવી છે, જે સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતી મિનિમમ સપોર્ટ પ્રાઇસની નીતિઓને ધ્યાનમાં રાખીને અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી ઓનલાઈન એપ્લિકેશન મારફતે ખેડૂતો પોતાના કપાસની નોંધણી કરી શકશે, જેથી તેઓને યોગ્ય ભાવ પ્રાપ્ત થાય અને આર્થિક લાભ મળે. મિલન કોટેક્સ ચિતલના ભરતભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેડૂત ભાઈઓએ કપાસમાં ટેકાનો ભાવ મેળવવા માટે કપાસ કિસાન એપ્લિકેશન ડાઉનલોડ કરી નોંધણી કરાવી શકે છે. આ વ્યવસ્થા ખેડૂતો માટે પારદર્શકતા, ન્યાયસંગત ભાવ અને આધુનિક તકનીકીનો ઉપયોગ કરીને કૃષિ ક્ષેત્રમાં સ્થિરતા લાવવાનો પ્રયાસ છે.
मैं C C I centre in charge Amreli की ओर से मैं आप सभी किसान भाइयों को आह्वान और गुजारिश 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 करता हूँ कि आ, जो सी सी आई के भाव, एम एस पी भाव, समर्थन मूल्य के भाव सोलह सौ बारह रुपये है, ये ज़्यादा से ज़्यादा किसान ने ये भाव का, कपास के भाव का फ़ायदा उठाए, जिसके लिए किसान को इस इस साल भारत सरकार द्वारा अपनी ही खुद के मोबाइल में का कपास बेचने हेतु आ, कप, आ, कपास किसान ऐप पे अपना रजिस्ट्रेशन करके और अपना ही स्लॉट बुक करके किसान के हाथ में ही कौन से दिन कपास बेचना, कौन से फैक्ट्री में कपास बेचना, ये पूरी सुविधा किसान भाइयों के हाथ में दी है, जिसका आप ज़्यादा से ज़्यादा किसान भाइयों ने इसका लाभ उठाए और अपना कपास का सही दाम पाए। ये मैं इस माध्यम के द्वारा आपको गुजारिश करता हूँ।
મારું નામ મનસુખભાઈ નાગજીભાઈ પાંચેરિયા, મારું ગામ કેરાળા છે. અને આ સરકારે જે સુવિધા કરી છે, આ સરકારે મોબાઈલ ઉપર જે સીસીઆઈની બહુ સુવિધા રજિસ્ટ્રેશન માટે કરી છે, તે મને ખૂબ સારી લાગી છે અને મને ખૂબ પસંદ છે.
રજિસ્ટર સીસીઆઈમાં કપાસ વેચવાનું આસાન થઈ ગયું છે.
સીસીઆઈમાં કપાસ વેચવાનું બહુ સરળ અને સારું, આસાનથી તમે કરી શકો છો.
આસાન થઈ ગયું.